મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, હાઈકોર્ટ ભરતી અંતર્ગત કટ ઓફ વિશે હું તમને ઓથેન્ટિક માહિતી આપીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો અને આના પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. આ એક ફ્રી બટન છે, ફ્રી બટન થકી છે અમે મોટિવેટ થતા હોઈએ છીએ, બરોબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, કટ ઓફ વિશે જો તમને માહિતી આપું તો હાઈકોર્ટ ડ્રાઈવરની ટોટલ છ્યાસી જગ્યા હતી, બરોબર છે? એ કેટેગરી વાઇઝ તમને જગ્યાઓ દેખા જોવા મળે છે. જનરલની ચોસઠ, એસટી કેટેગરીની ચાર, એસટી કેટેગરીની પાંચ, એસઈબીસી કેટેગરીની બાર, ઈડબ્લ્યુએસની એક, જનરલ કેટેગરીની આઠ અને એસટી સ્ત્રીઓ માટે અનામત જગ્યાઓની એક અને જે એક્સ સર્વિસમેન છે એમની અનામત માટેની જગ્યા એક. હવે એ લોકોએ એમના સ્પેસિફિક મેન્શન કરી જ દીધેલું છે, બરોબર છે? હવે તમે લોકો ઘણા બધાની કોમેન્ટ હતી કે સર, કેટલા મેરિટવાળાને બોલાવશે? આ તમે વાંચો ખાલી. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગો તેમજ માજી સૈનિક જેવા અનામત કક્ષા હેઠળ આવતા ઉમેદવારોએ જે તમે પ્રિલિમ પરીક્ષા આપી એમાં પિસ્તાલીસ ગુણ છે એ મેળવવાના રહેશે, બરોબર છે? પિસ્તાલીસ ગુણ એટલે બધાને ખબર છે, બરોબર છે? બાવીસ પોઈન્ટ પાંચ થશે મિત્રો, બરોબર છે? અને એ સિવાયના જે પણ ઉમેદવારો છે એમણે લેખિત પરીક્ષામાં પચાસ ટકા ગુણ એટલે કેટલા માર્ક થયા તમારા? પચીસ માર્ક થયા, બરોબર છે? આ લોકોને ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, બરોબર છે? બીજું એ લોકોએ શું સ્પેસિફિક મેન્શન કરેલું છે એ હું તમને બતાવી દઉં. જો ક્રાઇટેરિયા તમારો આ રાખ્યો છે, બરોબર છે? ડન. કે જો હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષામાં ખૂબ જ વધુ સંખ્યામાં ઉમેદવારો ઉત્તીર્ણ થશે તો નામદાર હાઈકોર્ટ દ્વારા નિયત કરવામાં આવે તે પ્રમાણે મેરિટના આધારે મર્યાદિત સંખ્યાના ઉમેદવારોને ભરતી પ્રક્રિયાના આગામી તબક્કા એટલે કે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે યોગ્ય લાયક ગણવામાં આવશે. હાલમાં તમારા વિદ્યાર્થી મિત્રો જેટલા પણ ઉમેદવારોને બાવીસ પોઈન્ટ પાંચ થાય છે અને એ સિવાયના ઉમેદવારોને જે પચીસ માર્ક થાય છે એ લોકોએ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે તમને બોલાવશે, બરોબર છે? પણ જો વધુ સંખ્યામાં ઉમેદવારો થાય તો નામદાર ગુજરાત હાઈકોર્ટ જે નક્કી કરે એ પ્રમાણે છે એ મેરિટના આધારે જેટલા મર્યાદિત સંખ્યામાં ઉમેદવારોને ભરતી પ્રક્રિયામાં બોલાવવામાં આવશે, બરોબર? એટલે આપણે એમ ના કહી શકીએ કે અત્યારે છે એ આ કેટેગરીનું એટલે અટક્યું હોય તો એનો વારો આવી જશે, આ કેટેગરીનું એટલે અટક્યું હોય તો વારો આવી જશે, એવું સ્પેસિફિક કોઈ દિવસ ના કહી શકાય, બરોબર? આ એક ઓથેન્ટિક માહિતી, ડન. ટૂંકમાં જેમણે અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક નબળા વર્ગના માજી સૈનિકના ઉમેદવારો છે એમણે પિસ્તાલીસ ટકા ગુણ મેળવવાના છે ને એ સમય એ સિવાયના જે ઉમેદવારો છે એને પચાસ ટકા ગુણ મેળવવાના છે, બરોબર છે?
અને આ ઉમેદવારોને ભરતી પ્રક્રિયાના આગામી તબક્કા માટે બોલાવવામાં આવશે, બરાબર? સ્પેસિફિક લખેલું જ છે. જો વધુ સંખ્યામાં ઉમેદવારો છે એ થાય તો પછી નામદાર ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે નક્કી કરવામાં એ રીતે, બરાબર છે? આપણે બેલીફમાં છે કેમ બધાને અમુક જે ક્રાઇટેરિયા નક્કી કર્યો હતો એ પ્રમાણે માર્ક આવ્યા એટલે એમને લેખિત માટે બોલાવવામાં આવ્યા હતા, બરાબર? એવી રીતે પણ આમાં છે એ લોકોએ મેન્શન કરેલું છે કે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે છે એ અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા અને માજી સૈનિકના ઉમેદવારોને પિસ્તાલીસ ટકા ગુણ છે એને, અને એ સિવાયના જેટલા પણ ઉમેદવારો છે એને પચાસ ટકા ગુણ હશે એને ભરતી પ્રક્રિયા માટે બોલાવવામાં આવશે. જો વધુ સંખ્યામાં ઉમેદવારો હશે તો પછી હાઈકોર્ટ નક્કી કરે એ પ્રમાણે મેરિટ છે એ ઉમેદવારોને બોલાવવામાં આવશે, બરાબર છે? ડન. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એની કામગીરીની વાત કરી દઈએ કે તમારે એક હાઈકોર્ટ ડ્રાઈવર તરીકે શું કામ કરવાનું હોય છે. તો જે તે જિલ્લા ન્યાયાધીશ હોય છે એમનો એક નિવાસસ્થાન હોય છે અને કોર્ટનો સમય હોય છે દસ ત્રીસથી છ દસ, બરાબર છે? આ સમયગાળા દરમિયાન તમારે દસ ત્રીસના અરસામાં છે એમના નિવાસ સ્થાને છે એ તમારી ગાડી હોવી જોઈએ, બરાબર છે? ત્યાંથી તમારે ગાડીમાંથી છે એમને ક્યાં લાવવાના છે? જિલ્લા ન્યાયાધીશને, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રીઓને કોર્ટમાં. ક્યાં લાવવાના છે? કોર્ટમાં લાવવાના છે, બરાબર છે? પછી એ સમયગાળા દરમિયાન છે છ દસે પાછા એમને ક્યાં મૂકવા જવાના વિદ્યાર્થી મિત્રો? એમના નિવાસસ્થાને, બરાબર છે? પછી નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે કોઈ તાલીમની વ્યવસ્થા હોય, કોઈ ટ્રેનિંગ હોય, કોઈ મિટિંગ હોય, ત્યાં જવાનું થાય તો ત્યાં પણ તમારે જવાનું રહે. પ્લસ તમારે તાલુકામાં જ્યારે જિલ્લા ન્યાયાધીશ એમ કહે કે ચાલો કોઈ એક જિલ્લો છે, બરાબર છે, એ જિલ્લામાં તમે આ જગ્યાએ છે તમારે સરપ્રાઇઝ વિઝિટ કરવા જવાનું થાય, જિલ્લા ન્યાયાધીશ એમ કહે તો તમારે એની સાથે જવાનું રહે. પ્લસ ઓફિસમાં રહીને તમારે અન્ય જો કોઈ કામ સોંપે તો એ ઓફિશિયલ વર્ક, ઓફિસ વર્ક છે તમારે કદાચ કરવાનું રહે. આ એની કામગીરી આવે, બરાબર છે? બાકી તમને વિવિધ પ્રકારના લાભો મળે, ટીએડીએ મળે, બરાબર છે? વિવિધ પ્રકારના ભથ્થાઓ મળે, વિવિધ પ્રકારની રજાઓ મળે, રહેવા માટે ક્વાર્ટર્સ મળે, બરાબર છે? યુનિ યુનિફોર્મ તમારે પહેરવાનો હોય છે. ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ પૂરું થાય એટલે તમારા વિદ્યાર્થી મિત્રો પછી તમારું ડ્રાઇવિંગ ડીવી લિસ્ટ આવશે. ડીવી લિસ્ટ પૂરું થાય એટલે જે તે જિલ્લામાં તમને ઓર્ડર માટે બોલાવશે. જે તે જિલ્લામાં ફરી તમારું ડીવી થશે અને પછી તમને એપોઇન્ટમેન્ટ લેટર આપશે, ફોન કરીને, મેલ કરીને, ટપાલ કરીને, બરાબર છે? પછી તમને છે એ જે તારીખે બોલાવે એ તારીખમાં સાત દિવસમાં તમારે હાજર થવાનું હોય છે. આપણે પ્રથમ દિવસે જ હાજર થઈ જવાનું, બરાબર છે?
આટલી બધી બાબતોમાંથી છે તમારે પસાર થવાનું છે. ડન. આટલી બધી બાબતોમાંથી છે તમારે પસાર થવાનું છે. આ ટોટલ માહિતી જે કહેવાય ને એ ટોટલ માહિતી મેં તમને હાઇકોર્ટ ડ્રાઇવરની અત્યાર સુધીની આપી દીધી, બરોબર છે? હવે કોઈ પણ માહિતી છે બાકી રહેતી નથી, બરોબર છે? આ મોસ્ટ ઓફ ક્લાસ છે. જ્યારે હવે સ્કિલ ટેસ્ટ માટે જાઓ ત્યારે આપણે બે પાર્ટ મૂકેલા છે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટના, પાર્ટ વન પાર્ટ ટુ, એ બંને જોઈ લેજો, જે તમને ક્યાંક ને ક્યાંક છે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે ઉપયોગી નીવડશે. બાકી તમારે કોર્ટમાં શિસ્તતા સાથે છે નોકરી કરવાની છે. તમારા બિહેવિયર એટલે કે વર્તનને ખાસ કરીને જોવામાં આવે છે કે તમે ખરેખર શિસ્તનું પાલન કરો છો કે કેમ, બરોબર છે? તમે એક ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ સાથે સંકળાયેલા હોય, વાહનના તમામ નીતિ નિયમો અને ધારાધોરણોનું તમારે પાલન કરવાનું છે. કેમ કે તમે પોતે એક કાયદાના પાલન કરનારને તમે લઈને જઈ રહ્યા છો, તો તમે પણ ટ્રાફિક સિગ્નલ તોડો તો એ સારું ના કહેવાય. બધા જ રૂલ્સ ફોલો કરવાના છે તમારા ટૂંકમાં, બરોબર છે? કારણ કે નામદાર જિલ્લા ન્યાયાધીશ હોય એની સાથે રહીને તમારે વર્ક કરવાનું હોય છે, બરોબર છે? એની સાથે કામ કરવું એટલે તમારે શિસ્તતા સાથે નોકરી કરવાની રહેશે. ડન છે. એની કામગીરીમાં બસ આટલું વિદ્યાર્થી મિત્રો આવે છે હાઇકોર્ટ ડ્રાઈવરની કામગીરીમાં. બાકી ટોટલ માહિતી છે તમને આપી દીધી છે. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, હાઇકોર્ટ ડ્રાઈવરની જેટલી પણ પરીક્ષા આવે છે, સોરી હાઇકોર્ટ ડ્રાઈવરની નહીં, હાઇકોર્ટની જેટલી પણ પરીક્ષા આવે છે રિક્રુટમેન્ટ દ્વારા જાહેર થાય છે, એ તમામની તૈયારી આપણે કરાવીશું, બરાબર છે? અને કરાવીએ જ છીએ. એ પહેલાં હાઇકોર્ટ પટ્ટાવાળાની ભરતી બહાર પડી હતી, એના પણ ક્લાસ ઘણા બધા છે, જોઈ લેજો, બરાબર? ઇમ્પોર્ટન્ટ ટુ the point માહિતી છે એ તમને આપેલી છે. જ્યારે તમે હાજર થશો એટલે પછી તમારું સાત દિવસની અંદર હાજર થઈ જાઓ એટલે તમારી મેડિકલ તપાસ કઈ રીતે હોય, એમાં કંઈ ના હોય, તમારી જે સિવિલ હોસ્પિટલ હોય જે તે જિલ્લાની, ત્યાં સિવિલ હોસ્પિટલમાં કોર્ટ દ્વારા તમને છે એ જે તે તારીખનો લેટર કરીને જ્યારે મોકલાવે ત્યારે તમારે ત્યાં જવાનું હોય છે. ત્યાં તમારું છે એ મેડિકલ ચેકઅપ થઈ જાય છે અને ત્યાંથી રિપોર્ટ આવી જાય છે. એ જનરલી બધા ખાતામાં ગવર્મેન્ટ જોબમાં છે મોસ્ટ ઓફલી થતું હોય છે. બાકી એમાં બહુ જનરલી ખાસ કોઈ ઇસ્યુ હોતા નથી, બરોબર છે? તમે મેડિકલ શારીરિક રીતે ફિટ હો એટલે કોઈ ઇસ્યુ નથી વિદ્યાર્થી મિત્રો. તો આ હતો આજની આપણી હાઇકોર્ટ ડ્રાઈવરની કામગીરીનો લેક્ચર પ્લસ આપણો કટ ઓફનો લેક્ચર. એટલે કટ ઓફ વિશે સ્પેસિફિક એમ ના કહી શકાય કે ત્રીસવાળાનો વારો આવશે, પચીસવાળાનો વારો આવશે. એ લોકોએ સ્પેસિફિક મેન્શન કરેલું જ છે કે આના પિસ્તાલીસ ટકા ગુણ, આના પચાસ ટકા ગુણ હોય એને સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, બરોબર? જો વધુ ઉમેદવારો થાય તો હાઈકોર્ટ જે નક્કી કરે એ પ્રમાણે થશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જોડાયેલા રહેજો. આપણે ટોટલ હાઈકોર્ટ અંતર્ગતની જે પણ ભરતી આવશે એની તૈયારી કરાવતા રહીશું, બરોબર છે? તો આ વિદ્યાર્થી મિત્રો હાઈકોર્ટ ડ્રાઈવર અંતર્ગતનો આપણો જે લાસ્ટ લેક્ચર કહી શકાય એ લાસ્ટ લેક્ચર.
આશા રાખું છું બધા ક્લાસ તમને સારા લાગ્યા છે અને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ, નવી વાત સાથે. Thank you મિત્રો.